ભાઈ, આપણે ત્યાં આવી ગયા છે વિજુભા અને સુજલ ઠાકોર. તો તે આપણે ત્યાં નીકળી ગયા હતા ને અમે તો ભાઈ જાતા જતા એક વિડીયો બનાવી લીધો. એમના હારે આપણા દુકાનના અંદર એન્ટ્રી થઈ જાય એમની. અને આપણી દુકાનનું નામ તો તમને ખબર જ હ કે હેલો કડી ફેશન. પછી અમારી કોમેડી.
ગોપીબેન, શું કરે પૂરીયું?
પૂરીયું તો મેં પૂરી દીધી હતા તો રાતની અંદર.
ઠંડી ચડી લાગે.
મોટાનું તો બહાર તો હતા નહીં ને. તાળી હતી.
પૂરીયું હતી ગોરી ગોરી પણ હતી બોળિયું.
નથી કાઢતા નથી ગાડી.
અને તમારું
એ એનું પૂર્યું મારું ને મોટું પૂર્યું મારું.
પોળિયું થઈ ગઈ પોળિયું.
સુરા, શું કરો પૂર્યું?
ઘેર પોર્યું.
પૂર્યું આ તમે પૂર્યું છો?
હા, આપણે ઘેર.
તમે લાયા ભાઈ અંદર પૂર્યું?
પોળિયું તો ઘેર.
એક વાર કહી દે, શું કરો પૂર્યું?
સજ નહીં આપણે.
એક વાર કહી દે, શું કરો પૂર્યું?
ના,
તમે કહી દો.
શું કરો પોરિયું?
તમે કહી દે એકવાર.
સુજલભાઈ કહેતો જ મને.
સુજલભાઈ, શું કરો તમારું પૂર્યું?
બોલે બોલે બોલો.
એવી થોડી ઘણી મજાક મસ્તી અમે બધાએ કરી લીધી અને પછી અમે થોડી વાતો વાતોના અંદર એક વાત નીકળી જઈ કે અમે લોકો તો હજુ વિડીયો બનાવવાના અને ફોટા પાડવાના બાકી છે. તે એના અંદર અમે વાતો કરતાં કરતાં પાછા નવા વિડીયોનું વિચાર્યું ને બનાવવાનું ચાલુ કરી દીધું.
હેલો કડી ફેશન. તો ગુજરાતમાં બૂમ પડાવતો બંકો એટલે કે ભાઈ સુજલ ઠાકોર આપણે ત્યાં આવી ગયા છે. સુજલભાઈ, જય માતાજી.
જય માતાજી. ભાઈ, આજે અમે આવ્યા છીએ હેલો કડી ફેશનમાં. તો અમે પણ આવ્યા છીએ એટલે તમે બધા પણ અવશ્ય મુલાકાત કરજો. સારા કપડાં મળે છે અમારા ભાઈના ત્યાં, તો હવે જરૂરથી મુલાકાત કરો.
તો તમે પણ આ વિડીયોને ફોલો કરો અને શેર કરો.
આપણા લોકો તો જોઈએ યુટ્યુબના અંદર, તો તમે લોકો તો સબસ્ક્રાઇબ કરી લો હો, ચમક આપણા આવા નવા રોજ નવા નવા ક્રિએટરો આવે છે આપણે ત્યાં. તો તમે લોકો અમને સબસ્ક્રાઇબ કરી લેશો તો તમને પણ મુલાકાત કરાવશું. તો તમે સબસ્ક્રાઇબ તો આટલી વારમાં કરી લીધું હશે. ફરી વિડીયો બનાવ્યો.
આપણા સુજલભાઈ આયા હોય અને સુજલભાઈ નું ગીત મારા ગાવું હોય તારા, એ રૂડી ને રંગીલી કોના તારી વાસડી રેલો, એ રૂડી ને રંગીલી કોના તારી વાસડી રેલો.
સુજલભાઈ કે આપણું ગીત નહીં, તમારું ગીત ગો, તો મેં તો પાહું ગઈ નાખ્યું.
તો જય માતા મિત્રો, અમારા ભાઈએ ખાસ રોમાપીરનું ગીત બનાવ્યું છે. રોમાપીરની મહેરબાની. તો અમારા ભાઈનું ગીત છે એટલે બધા સપોર્ટ કરજો અને રીલો બનાવજો વ્યવસ્થિત. ભાઈ સંભળાવો.
ભાઈ કહેતા હોય અને ભાઈ માટે હે સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ, સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ, ગાડી સ્કોર્પિયો લાવવાની, ગાડી રણુજા જવાની. તો તમે પણ આપણા સોંગ ઉપર રીલ બનાવો, ભાઈ સપોર્ટ કરો, તમે પણ સપોર્ટ કરો અને અમારા વિડીયોને ફોલો કરો અને શેર કરો.
ભાઈ, તમે લોકો વિચારતા હશો કે હું તો ઘડીએ ને ઘડીએ કહું શેર કરો, પણ સબસ્ક્રાઈબ એ કરવાનું રાખો હો, ચમ કે આપણે તો રોજ નવા વિડીયો બનાવવાના હ. અને બધા જુઓ, સેલિબ્રિટી સેલિબ્રિટી આપણા તો આવી ગયા હ, અને રોજ નવા બ્લોગ બનાવીએ ને તમે સપોર્ટ કરતા હોય તો પછી આપણા આવનારા ભવિષ્યના અંદર બહુ મોટું બ્લોગર બનવાનું સપનું તમારા થ્રુ પૂરું થઈ જાય. તો તમે લોકોએ સબસ્ક્રાઈબ કરી લીધું હોય તો આપણા આવા નવા વિડીયો તમે અમને રોજે રોજ મૂકવાના થાય હે. તો ચાલો તાણ આપણા ઈકણથી બ્લોગ પૂરો કરીએ.